કરજણ ભરથાણા લોકલ જી જે શૂન્ય છ ગાડીઓને ટોલ મુક્તિ માટે બિનરાજકીય આંદોલન કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પરથી જી જે શૂન્ય છ વાહનોને ટોલ મુક્તિ આપવા માટે અગિયાર એપ્રિલ પદયાત્રાને લઈ આંદોલનકારીઓના અનોખો પ્રચાર પ્રસાર લાઉડ સ્પીકર સાથે રાખી જનતા જનાર્દનને આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાવવા માટે આહવાન મીને શેડવોકેટ તથા પિન્ટુ પટેલ દ્વારા પદયાત્રાના કાર્યક્રમમાં જોડાવવા માટે જાહેર જનતાને અપીલ કરવામાં આવી તમારો સાથે સહકાર અપાવશે કરજણ ભરથાણા ટોલથી મુક્તિ ટોલ મુક્તિ માટે વિવિધ સંગઠનો સમાજના આગેવાનો રાજકીય પક્ષોએ સમર્થન જાહેર કર્યું ત્યારે જાણીતા એડવોકેટ અને ભાજપના પ્રતિનિધિ તરીકે આયોજિત કાર્યક્રમમાં અમરીશભાઈએ સમર્થન જાહેર કર્યું ચાર બે હજાર પચીસના શુક્રવારના રોજ સવારે આઠ વાગ્યે કરજણ ભરથા ટોલ પ્લાઝા પર મોટી સંખ્યામાં લોકો ભેગા થાય અમે છેલ્લે એક અઠવાડિયાથી સતત આ બાબતે પ્રયાસ કરી રહ્યા છીએ લોકોને આ બાબતે જાગૃતતા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આ આપણા હકની લડાઈ છે કારણ કે કરજણ તાલુકાની આપણી સ્થાનિક જનતા છે અને વડોદરા જિલ્લાની જી પાર્સિંગવાળી ગાડી આ ટોલ નાખામાંથી ફ્રીમાં નીકળે તે માટેનું એક આંદોલન છેલું છે અને એમાં સતતને સતત દિન પ્રતિદિન લોકોનો સપોર્ટને સહકાર મળી રહ્યો છે વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે પણ સમર્થન જાહેર કર્યું છે ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ જાહેર કર્યું છે દ્વારકાધીશ ટ્રાન્સપોર્ટે પણ જાહેરાત કરી છે બીજા અન્ય વિવિધ લોકોએ અમને સમર્થન આપ્યું છે અમારો કરજણનું વકીલ મંડળે પણ આ કાર્યક્રમને સમર્થન જાહેર કર્યું છે અને લોકો સામેથી આ આંદોલનને સહકારક થયા છે કારણ કે આ ટોલ નાકાના કારણે જે વર્ષો જૂના પ્રશ્ન છે જેનાથી લોકો થાક્યા છે કંટાળ્યા છે અને હવે લોકો પોતે જ આને બંધ કરવા માટે અત્યારે રેડી છે પરંતુ એક બે દિવસ પહેલાં ટોલ નાકા પર જે કંઈક માઠાકૂટ થઈ હતી તેના બનાવમાં એફઆઈઆર થઈ છે કરજણ પોલીસ સ્ટેશનમાં પરંતુ એ એફઆઈઆરથી આ આંદોલન રોકાવાનું નથી એવી સો બસો એફઆઈઆરઓ કરી હોય ટોલ નાકાને તો પણ કરે પરંતુ અમારી લડત સાચી છે કાયદા ડાયરામાં રહીને લડત છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે કરજણના સ્થાનિક નવયુવાનો પર જે ફરિયાદ થઈ છે પરંતુ એ સ્થાનિક નવયુવાનો અગિયાર તારીખે મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાશે અને એમની સત્યતાને સાબિત કરશે અને એમને ખરેખર ટોલ નાકાને અગિયાર તારીખે વળતો જવાબ અમે એક આંદોલન રૂપે આપવાના છે અને કરજણની જાહેર જળતા મોટી સંખ્યામાં કાર્યક્રમ વધારે એવી મારી આશા અપેક્ષા જય ભારત જય કરજણ નેશનલ હાઈવે અડતાલીસ પર જે ટોલ નાકું આવેલું છે એ ટોલ નાકું ફ્રી કરવા માટે અમે રજૂઆત લઈને ગામડે ગામડે જઈએ છીએ તેમજ શહેરમાં અનુ અનેક જગ્યાએ ગયા છે આજે જાહેરમાં સ્થળ પર રહીને જે શાક માર્કેટ આવેલી છે કરજણની અંદર ત્યાં પણ અમે રજૂઆત કરી અને જાહેર જનતાને જાગૃત કરી છે અને જણાવ્યું છે કે જે પણ આ પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે જે જે સીખને લઈને અને ટોલ મુક્તિ નથી આપતા એને લઈને તો જે જે સોલ ફ્રી કરી શકતા હોય જે જે ફાઇવ ફ્રી કરી શકતા હોય તો જે સિક્સ સાથે બદલો કમ અને જ્યારે આ લોકો કરજણના અમુક યુવાનો દ્વારા આ ટોલ મુક્તિ માટે જ્યારે ત્યાં જવામાં આવ્યું ત્યારે એમના પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે પણ આ લોકો એ ભૂલી ગયા છે કે આ કરજણની જનતા છે અને તે પણ કોના માત્ર વગરની જનતા છે એટલા માટે અમારા પણ માથું નથી હોતું એટલે આ લોકોએ સમજવાની જરૂર છે આવા દસ વાર એફઆર કરશે ને તો પણ અહીંની પ્રજા હારવાની નથી અને આગળ ધમકીઓ તો અવારનવાર ફોન પર આવતી રહી છે અને કહેવામાં પણ આવ્યું છે કે ટોલ નાકુ સમિટી લેવામાં આવે તેમજ આંદોલન સમિટી લેવામાં આવે પણ એવા ધમકીઓ અને ફોનથી અમે બીવાવાળા નથી અમે પોતાની જાન કુરબાન કરી અને આ ટોલ મુક્તિ ફ્રી કરાવીને જ રહીશું આ સમયથી કરજણના લોકો ચાલી રહ્યા છે અને આ બિનરાજકીય પ્રોગ્રામ હોય જેને અમે સમર્થન આપીએ છીએ અને આ વખતે ટોલ ટોલનાકાની લડાઈ બાબતે જે લોકો સ્થાનિક લેવલે જે આપણે મફત થવું જોઈએ એ થવું જોઈએ કાયદાઓ કહે છે કે વીસ કિલોમીટરની ત્રિજિયામાં મફત આપવું જોઈએ કાં તો સર્વિસ રોડ આપવું જોઈએ એની જગ્યાએ સ્થાનિક લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમજ દરેક જ્યારે પણ કોઈ વસ્તુ આવે ત્યારે નાકાનો પ્રશ્ન આવે છે અને આ વખતે જ્યારે શરૂઆત થઈ હતી ટોલ નાકાની ત્યારે બધા બિન રાજકીય પક્ષ ભેગા થઈને રજૂઆત કરી હતી ત્યારે એક વર્ષ સુધી ચાલવા દીધું હતું પરંતુ ત્યાર પછી ફરી પાછા એમણે પૈસા ઉગ્રહણ ચાલુ કરીને સ્થાનિકોને હેરાન કરી રહ્યા છે તો તેવા સંજોગોમાં આ આંદોલન વ્યક્તિગત કોઈ મહત્વના જે નિર્ણયો કહેવાના માટે નથી આ ફક્ત ને ફક્ત એક લોકોના પ્રશ્ન જે સળગતો છે એના માટે છે અને આ પ્રસ્તાવ ઘણા સમયથી ચાલી રહ્યો છે તો તેવામાં વકીલ મંડળ તેમજ બીજા સમાજો જ્યારે એમને સમર્થન આપ્યું હોય ત્યારે અમે પણ આ પિન્ટુભાઈને જે મિનેશભાઈ કામગીરી ઉપર છે એને સમર્થન આપીએ છીએ અને આવનારા દિવસોમાં અમે પણ આ એમના જે કાર્યક્રમ છે એમાં જોડાઈશું અને આ પ્રોગ્રામ વ્યક્તિગત નથી કરજણ સિંહોની પ્રજા માટે છે જે જે શીખ માટે છે તો એ લડાઈમાં સંપૂર્ણપણે પોતાના હક સમજીને દરેક લોકો આવે એવી અપ્ય ભારત માતા વંદે માત્ર